શું થશે અંતરિયાળ ગામડાઓનું કે જ્યાં ગટરો ઉભરાય છે જ્યાં પાણી ઉભરાય છે આ વર્ષે ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિ જોવા મળી જેના કારણે ધોધમાર વરસાદના કારણે અનેક ગામડાઓમાં પાણી ભરાઈ ગયા અને પામોલ ગામ પણ તેમાં અપવાદરૂપ ન રહ્યું ને તે ગામમાં પણ ગેડ્સમાં પાણી ભરાઈ ગયા અને જે જનતા છે તે ત્રાહી ત્રાહી પોકારી ગઈ ત્યારે પામોલ ગામની જે જનતા છે તે આજે મામલતદાર આવી છે વિજાપુર મામલતદાર કચેરી ખાતે આવી છે અને તેમની રજૂઆત સંભળાવવા માટે આવી છે સત્તાધીશો પાસે કે શું કામ અમારી જે લાઈન છે તે પાસ કરવામાં પાસ કરવામાં આવી છતાંય શું કામ તેના ઉપર કામ નથી થઈ રહ્યું બે હજાર ત્રેવીસમાં બે લાખ એંસી હજારની લાઇન પાસ કરવામાં આવી તે બાદ તેને વધારીને અપડેટ કરીને ચાર લાખની લાઇન પાસ કરવામાં આવી પરંતુ લાઇન પાસ કર્યા છતાં પણ સત્તાધીશો શું કામ ધ્યાન નથી આપી રહ્યા સરપંચ અને ડેપ્યુટી સરપંચને માથે જવાબદારી છે છતાંય કેમો જવાબ આપી રહ્યા છે કે અમારી પાસે પૈસા નથી ત્યારે આ મુદ્દે આપણે વાત કરવાની છે પામોલ ગામની જનતા સાથે રજૂઆત કરે તે બાદ આપણે વાત કરીએ કે શું સમસ્યાઓ તે લોકો ભોગવી રહ્યા છે અને જે તાગર ધિન્ના ચાલી રહ્યા છે સ્વચ્છતા અભિયાનના નામે તેની પોલ ખોલતો આ વિડિયો ટાઈમ્સ ઓફ ગુજરાત અને વિજાપુરની ખબર તમારા સુધી લઈને આવી રહ્યું છે ટૂંક જ સમયમાં રજૂઆત થઈ ગઈ છે મામલતદાર સાહેબને ને મામલતદાર સાહેબ રજૂઆત કર્યા બાદ આવ્યા છે પામોલ ગામના લોકો બહાર અને જાણવાનો પ્રયત્ન કરીએ ખાસી ઉગ્ર રજૂઆત થઈ છે રજૂઆત બાદ પણ સંતોષકારક જવાબો મળ્યા છે કે કેમ જે જવાબદાર સત્તાધીશો છે તે લોકોએ જવાબ સંતોષકારક આપ્યા છે કે કેમ તેની વાત કરીએ બેન સૌથી પહેલા તો શું નામ તમારું રજૂઆત કરવા માટે ગયા હતા મામલતદાર સાહેબ ને શું થયું રજૂઆત સાંભળી અને સાંભળ્યા બાદ સંતોષકારક જવાબ મળ્યો કેમ સાહેબ ને કીધું કે અમે આવીએ સાહેબ કીધું અમે આવીએ છે અમે આવીએ અચ્છા પાછળ બીજા બેન પર છે એ પણ રજૂઆત કરવા માટે ગયા હતા તેમની સાથે પણ આ બાજુ આવજો જરા શું નામ બેન તમારું મારું નામ સંજી બેન તમે ખાસી બધી અંદર રજૂઆત કરી સાહેબ વાત પણ કરી કે અમારા ત્યાં પ્રોબ્લેમ છે શું થયું સંતોષકારક જવાબ મળ્યો અને જે પણ તમારી કોઈ એટલે સાહેબ એમ કહેશે કે હું આવું છું બરાબર એટલે મી સાહેબ ની કીધું તમારે પંચાયતમાં જ નઈ જવાનું અમે પંચાયત બેહી દઈએ અને તમને લઈને અમે જે પાણી ભરવાનું હોય ને એ બધું અમારું પાણી જોઈજો તમે બરાબર તો જમા વિશ્વાસ રાખીએ નકર તમાર વિશ્વાસ અમને આવો નહીં ઘર પાણી ભરાતું હોય ત્યારે સ્વાભાવિક પણ જોવા મળે છે કે ઘરની પુરુષો કરતા ઘરની મહિલાઓને વધારે તકલીફ પડે છે અને બાળકોને મહિલાઓને કેવા સવારે ઉઠે ઉ શેર કાટવા જવો પડે ભઈયાને કોઈ ટેન્શન નહીં ભાઈ તો ઉંઘર ઉપર આ કાટલા માં બેનોને જ જવાનું હોય ને બધું બાળકોને પણ તકલીફ પડે હા બાળકો ને હાર માં નહીં જતા અમારે એક મહિના 20 દિવસ થઈ ગયા બાળકો હાર માં ચોય ખબે બેહારી જાય નસમુ બનતું હોય 11 મો બનતું હોય એને ચો લઈ જઈએ તો બેન રજૂઆત કર્યા બાદ જે મામલતદાર સાહેબ છે તેમણે કહ્યું કે અમે આવીએ છીએ તમારા ગામ હા મામ કીધું કે અમે તાલાતી સાહેબ ને મામલેદાર સાહેબ કે અમે આવીએ છીએ અચ્છા રજૂઆતમાં સાત સહકારની પણ વાત કરી રહ્યા હતા મામલતદાર સાહેબ અને જે ડેપ્યુટી તેમની બાજુમાં બેસેલા હતા તેમણે કહ્યું કે સાત સહકારની વાત છે ને ગામના જ કોઈક

પૂછવા નહીં આવ્યું તમારે પોણી ભરાઈ જુઓ તમે જીવો હો કે તમે મારો હો તમારા છોકરા શું કરે કોઈ અમારી ચેકણી લેવા આવતું નહીં અત્યારે અચ્છા જે પુરુષો રજૂઆત કરવા માટે ગયા હતા તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ શું નામ મહેન્દ્રભાઈ ચૌધરી મહેન્દ્રભાઈ કચ્છ શું કહેશો જે રજૂઆત કરવા માટે ગયા હતા આ જે મહિલાઓએ રજૂઆત કરી ખાસી ઉગ્ર રજૂઆત હતી શું કહેવાનું થાય છે મામલતદાર તમારું એવું કહેવું છે કે પાણી લિફ્ટિંગ કરો કે તમે ગમે તે રસ્તે પાણી કાઢો બરાબર છે પણ મામલતદારે એવું કીધું હું આઈન તપાસ હું દબાણ કરું છું સરપંચ સાહેબને અને સરપંચ સાહેબ કે પાણી કાઢે એવું અમને આશ્વાસન આપ્યું છે તો સંતોષ છે આશ્વાસન આઈ કામ કરે પાણી કાઢે તારે સંતોષ થાય અત્યારે વાતો કરે થોડો સંતોષ થાય અચ્છા એક દિવસથી એક પંદરથી વીસ દિવસથી વરસાદ આવે તો આ પાણી ભરાણું છે ને ઘરમાંથી બહાર નીકળવાની પણ અહેમત નહીં દરેકના પગ કહી જાય જે ઘરમાંથી પાણી બહાર પાણીમાં પગ લે છે કેમિકલવાળું પાણી આવે છે એ પાણી લાગે છે અને લોકોને પગે હેડવાની પણ શક્તિ રહેતી નહીં પોતાના ગાબડાના હાથેબો કેમ કરીને અને પાણી પાવું કેમ કે એ પણ કરવાની તકલીફ પડે કેટલા વર્ષથી આ સમસ્યા છે દાદા આ એ હતરમાં છું છું ભરણ છું એ વખત આત્મારામ કાકા જીવતા હતા અને આત્મારામ કાકા પાંચ મશીન લાવ્યા હતા પાણી પુરવઠામાંથી અને ચર્ચ નીકાળી ન કરે આજના સમયમાં કોઈ કોણ નીકળે આજના સમયમાં કોઈ નિકાલ નથી આજની સમયમાં કોઈ પ્રવૃત્તિ જ નહીં નિકાસ કરવાની

વાઢવા જાય છે શમશાનમાં પણ તકલીફ પડી રહી છે કોઈ મેં સાંભળ્યું કે જવાન જોતનું દેહાંત થઈ ગયું અંતિમ સંસ્કારમાં પણ તકલીફ પડી તો સમયથી આ પરિસ્થિતિ છે તો નિયત નથી રહી ઉપતાધી શુનિયા સાફ કરવા ના ના પોણી ખાલી કરવાની કોઈ રસ્તો જ નહીં કરતા આની પાસે આજ તો ટ્યુશન છે જાય છોકરોને નિશાળે છે પંદર વીસ દાડા જ્યાં કેળે અમુક પોણી છે પગ અમારે નેકડું છે તે બાયને

હિસાબ માંગે તો જે અંદર જે રચા પચા પંચાયત માં રે એ હિસાબ રાખે કે અને એમને કોમ કરવું જોઈએ ને તો જે રીતે રજૂઆતો હતી આ મહિલાઓની રજૂઆતો હતી તે બાદ પુરુષોની પણ રજૂઆતો હતી ને તે લોકોએ કહ્યું કે જે રીતની પરિસ્થિતિ વામોલ ગામની અંદર સર્જાય છે સમા પાણી છે બાળકો નિશાળે નથી જઈ રહ્યા અને મહિલાઓને તકલીફ પડી રહી છે દિનચર્યાના કામ જે તેમના શરૂ થાય ભેંસને ધોવા જવાની હોય કે ઘાસ વાટવા જવાની હોય કે આ દરેક કામોની અંદર તકલીફ પડી રહી છે અહીંયા સુધી કે શમશાન ઘાટમાં પણ પાણી ભરાયા છે અને અંતિમ સંસ્કાર કરવામાં પણ તકલીફ પડી રહી છે ત્યારે પામોલ ગામની આ સમસ્યાને લઈ કોણ જવાબદાર છે તેનો જવાબ શોધવાનો પ્રયત્ન કરવાનો હોય મામલતદારને રજૂઆત કરવામાં આવી ત્યારે મામલતદાર પણ સપ્લિમેન્ટરી જવાબ આપતા હોય તેવું લાગ્યું તેમણે કહ્યું કે હું આ ગામની અંદર જઉં છું પણ જનોની એવી શિક છે કે પહેલા પણ મામલતદાર અહીં આવ્યા છે પરંતુ જીરો પોઈન્ટે જોઈને જતા રહે છે ગ્રામજનોને ખબર સુધા નથી પડતી કે કોઈ સત્તાધીશ ગામની અંદર સમસ્યાનો ઉકેલ કરવા માટે આવ્યું છે ત્યારે આજે પણ મામલતદાર જવાના છે અને આજે હવે જોવાનું છે કે આ લોકોની જે સમસ્યાઓ ચાલી રહી છે બે હજાર બાવીસમાં તો તેમને પોતે જ આપ મેળ જ પોતાની સમસ્યાનું નિદાન કરી નાખ્યું પોતે જ ગ્રામજનોએ પાણીનો નિકાલ કરી નાખ્યો પરંતુ જ્યારે સરપંચ હોય જ્યારે ગ્રામ પંચાયત જેવી સિસ્ટમ આ રાજ્યમાં ચાલતી હોય જ્યારે પંચાયત રાજ્ય સિસ્ટમ આ રાજ્યમાં ચાલતી હોય તો પછી શું ધૂળ ખાવા બે છે સત્તાધીશો ત્યાંના સરપંચ અને ડેપ્યુટી સરપંચ શું કરે છે પહેલા ક્યાંસી હજાર ને ચાર લાખની છે ગ્રાન્ટ પાસ કરવામાં આવી રીતે ગ્રાન્ટીનું શું થયું લાઈન શું કામ પાસ કરવામાં નથી આવી રહી આ દરેક પ્રશ્નો છે અને આ સળગતા પ્રશ્નો સાથે જ અમે તમને ફરી એકવાર મળીશું આ ગ્રામજનોની સમસ્યામાં હાલ આટલું જ ફરી એકવાર નવા અહેવાલ સાથે મળીશું મારા પર્સન બાબા સૈયદ સાથે મોહિત વોરા ટાઈમ્સ ઓફ ગુજરાત વિજાપુરની ખબર